નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવાના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે અને ઘણું બધું જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, અમે તમને જણાવતા રહીશું. ચાલો વાત કરી લઈએ મનસુખ વસાવા વિશે વાત કરવાના છીએ. મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. જો તમે આદિવાસી વિસ્તારમાંથી વિડીયો જોતા હોય તો જય જોહાર લખવાનું ભૂલતા નહીં. તો ચૈતરભાઈ વસાવા માટે અરવિંદ કેજરીવાલ આવ્યા હતા અને બધા જ આદિવાસી લોકોને જણાવ્યું હતું કે ભરૂચથી ચૂંટણી લડવાના છે. તો તમે કોને સપોર્ટ કરવા માગો છો? મનસુખભાઈ વસાવાને સપોર્ટ કરવા માગો છો કે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા માગો છો? તમે જેને સપોર્ટ કરવા માગતા હોય વિડીયોના માધ્યમથી તમે બધાને જણાવી શકો છો અને વિડીયોમાં કમેન્ટ તમે લખી શકો છો. તો તમે અત્યારે તો ચૈતરભાઈ વસાવા જેલમાં છે, તેમના પત્ની પણ જેલમાં છે અને અરવિંદ કેજરીવાલ કહીને ગયા છે ટૂંક સમયની અંદર જેલથી બહાર આવી જશે. તો મિત્રો, ખરેખર જામીન મંજૂર એમના થઈ જવાના છે. તો ચૈતરભાઈના પત્ની શકુંતલાબેન જેલમાં હોવાથી અરવિંદ કેજરીવાલ ગુસ્સે ભરાયા હતા અને બધા જ આદિવાસીઓનો સંદેશ આપીને ગયા છે કે મિત્રો, ખરેખર આપણા સમાજની જે બહુ છે તે જેલની અંદર છે, તો બહુ જ ખોટું લાગ્યું હતું, તેનો બદલો તમે લેશો કે નહીં એવું ભાષણ કરીને બધા આદિવાસીનો કહીને ગયા છે. તો મિત્રો, ખરેખર ચૈતરભાઈ વસાવા ભરૂચથી લડશે અને સો ટકા જીતશે એવું અરવિંદ કેજરીવાલ કહીને ગયા છે. તો મિત્રો, તમે શું કહેવા માગો છો? આદિવાસી વિસ્તારમાંથી તમે છો તો કોણ જીતશે એ તમે કમેન્ટના માધ્યમથી બધું જણાવી શકો છો. તો હું મળું છું આ બીજો વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.